નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ પાંચ હજાર પાંસઠ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ત્રણસો રૂપિયા સુધીનો સુધારો જોવા મળી રહ્યો છે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર. ખાસ તો અન્ય માર્કેટ યાર્ડમાં પણ સામાન્ય તેજી આજે જીરું બજારમાં જોવા મળી રહી છે. ફરી આ સપ્તાહમાં જીરુના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. હજુ પણ ભાવ વધે તેવી સંભાવના રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજે આપણે જીરુના ભાવ જોઈએ તો પોરબંદર તેત્રીસોથી એકતાલીસો ને પચાસ રૂપિયા, મોરબી તેત્રીસોથી ચાર હજાર નેવું રૂપિયા, રાજકોટ ચોત્રીસો વીસથી ચુમ્માલીસો ને એકાવન રૂપિયા, પાટડી છત્રીસો પચાસથી ચાર હજાર પચીસ રૂપિયા, સમી સાડત્રીસોથી ચાર હજાર રૂપિયા, હળવદ સાડત્રીસોથી બેતાલીસો ને પચાસ રૂપિયા, ધ્રોલ છત્રીસો એંશીથી એકતાલીસો રૂપિયા, વિરમગામ ચાર હજારથી ચાર હજાર રૂપિયા, બોટાદ પાંત્રીસો પાંચથી સુડતાલીસો દસ રૂપિયા, રાપર ત્રણ હજાર નવસોથી ચાર હજાર રૂપિયા, ઊંઝા પાંત્રીસો ચાલીસથી પાંચ હજાર પાંસઠ રૂપિયા, થરાદ બત્રીસો પચીસથી બેતાલીસો ને એકવીસ રૂપિયા, જસદણ સત્યાવીસોથી પિસ્તાલીસો રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી છેતાલીસો ને એકોતેર રૂપિયા, કાલાવડ પાંત્રીસોથી ચુમ્માલીસો ને પાંચ રૂપિયા, જેતપુર ત્રણ હજારથી બેતાલીસો રૂપિયા, જામખંભાળિયા આડત્રીસોથી બેતાલીસો ને દસ રૂપિયા, સાવરકુંડલા ચોત્રીસોથી એકતાલીસો ને પાંચ રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસો પિસ્તાલીસથી તેતાલીસો રૂપિયા, જામજોધપુર આડત્રીસોથી એકતાલીસો ને સિત્તેર રૂપિયા, અમરેલી ત્રેવીસો નેવુંથી ચાર હજાર દસ રૂપિયા, જુનાગઢ બે હજારથી ચાર હજાર રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો ચાલીસથી બેતાલીસો ને ઓગણત્રીસ રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, વાંકાનેર બત્રીસોથી ચુમ્માલીસો ને બાર રૂપિયા, નેનાવા છત્રીસોથી તેતાલીસો ને પચીસ રૂપિયા, જામનગર અઠ્યાવીસો ત્રીસથી એકતાલીસો ને પાંસઠ રૂપિયા, અંજાર ચાર હજારથી તેતાલીસો ને સિત્તેર રૂપિયા, ડીસા ત્રણ હજારથી એકતાલીસો ને છોતેર રૂપિયા, ભાંભર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા, ભીલડી સાડત્રીસો એકાવનથી સાડત્રીસો ને એકાવન રૂપિયા, દિયોદર છત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, થરા આડત્રીસોથી એકતાલીસો ને એકતાલીસ રૂપિયા અને હારીજ આડત્રીસો અગિયારથી બેતાલીસો ને અઠ્ઠાવન રૂપિયા.